નમસ્કાર વાલા ભક્તજનો, આજે આપણે આ વિડીયોમાં સામા પાંચમ એટલે કે ઋષિ પંચમીની વ્રત કથા અને તેની પૂજન વિધિ વિશે સાંભળીશું. ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમ અથવા તો ઋષિ પંચમીનું વ્રત કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂરણથી કેશ ધોવા અને શરીર પર માટી ચોળીને નહાવું. આ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ન ખાવું. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. સાથે સાથે અરુંધતી સહિત સપ્ત ઋષિઓ મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠનું ધ્યાન ધરવું તથા પૂજા કરવી. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યારબાદ તેનું ઉજવણું કરવું. ઉજવણી વખતે મહાદેવ અને સાત ઋષિઓની પૂજા કર્યા બાદ બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. હવે આપણે સામા પાંચમની વ્રત કથા સાંભળીએ. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. તેના પુત્રનું નામ સુવિભૂષણ હતું અને પુત્રીનું નામ સતમા હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુવિભૂષણ મોટો થયો એટલે તેને આશ્રમમાં ભણવા મૂક્યો. તે પૂરા ધ્યાનથી વિદ્યાભ્યાસ કરતો અને ગુરુની તન મનથી સેવા કરતો. પુત્રી સતમા મોટી થઈ એટલે તેને પણ સારું ઘર જોઈ પરણાવી દીધી. ઉતંકને હવે નિરાત થઈ. તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ ઉતંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું. દુર્ભાગ્યે તેની પુત્રી વિધવા થઈ. પુત્રીના સાસરિયામાં કોઈ પણ આધાર નહોતો, એટલે તે દુઃખની મારી પિતાના ઘરે પાછી આવી. યુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉતંક આકુળ વ્યાકુળ થઈ જતા, પણ વિધાતાની ઈચ્છા આગળ તેઓ નિરૂપાય હતા. સુવિભૂષણ વેદો, ઉપનિષદો, સર્વશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈને પોતાના ઘરે આવ્યો. એક દિવસ ઉતંકે સુવિભૂષણને કહ્યું કે બેટા, હવે તું મોટો થયો છે, તારે હવે ઘરબાર સંભાળવાના છે. અમારી ઈચ્છા છે કે અમે જીવનના છેલ્લા વર્ષો ગંગા કિનારે પ્રભુ ભજનમાં ગાળીએ. બહેન સતમા પણ અમારી સાથે આવશે. પિતાની વાત સાંભળી સુવિભૂષણે સંમતિ આપી અને ઘરની બધી જવાબદારી સંભાળી લીધી.
ઉતંક, સુશીલા અને સતમા ત્યાંથી ચાલી નીકળ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધીને રહેવા લાગ્યા. વિધવા પુત્રી સતમા માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉતંક પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉતંક તેમની નિસ્વાર્થ વિદ્યાભ્યાસ કરાવતો. ઉનાળાનો સમય આવ્યો. પુત્રી સતમા બફારાને કારણે કામ કરતી કરતી થાકી ગઈ હતી. સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર પર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી એવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાના ગુરુની પુત્રીને કીડાથી ખદબદતી જોઈને તેને પણ કમકમાટી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમમાં આવ્યો અને સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, સતમા બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જરા જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી સુશીલા હાંફળી ફાંફળી દોડી. ઝાડ નીચે આવીને જુએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદતા હતા. આ જોઈને તેને પણ આઘાત લાગ્યો. તેને પોતાના દેહનું ભાન ન રહ્યું અને મૂર્છા ખાઈને ભોંય પર ઢળી પડી. થોડીવાર પછી ભાન આવતા તે પોતાની પુત્રીને આશ્રમમાં લઈ આવી. પુત્રીને પથારી ઉપર સુવડાવીને સુશીલા પોતાના પતિ ઉતંક પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીના શરીરે અસંખ્ય કીડા પડી ગયા. મારી સતી જેવી પુત્રીને આ શું થયું છે? તેને એવા કયા પાપ નડ્યા છે કે એની આવી ખરાબ હાલત થઈ? આમ કહેતા સુશીલાની આંખમાં આંસુ આવી ગયા. સુશીલાને ધીરજ આપીને ઉતંક પુત્રી પાસે ગયો. થોડીવાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ લગાવી અને પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. થોડીવાર પછી આંખો ખોલીને તેણે પત્નીને કહ્યું, દેવી, આપણી પુત્રી આ પહેલાના સાતમે જન્મે બ્રાહ્મણી હતી. એક સમયે તે રજસ્વલા ઋતુધર્મ ચૂકી ગઈ હતી. વાસણ કુસણ અને ઘર વખરીને અડકી હતી. એટલું જ નહીં, પણ અન્ય યુવતીઓ ઋષિ પાંચમનું વ્રત કરતી હતી ત્યારે તે ત્યાં જોવા ગઈ હતી અને એ યુવતીઓની ઠેકડી ઉડાવી હતી. તેના પાપે એ આ જન્મમાં વિધવા થઈ અને અત્યારે તેના આવા હાલ થયા છે. જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે તેમની આવી સ્થિતિ થાય છે. તેથી ક્યારેય પણ બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા ન કરવી. સુશીલા બોલી, હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ, શરીરમાં કીડા પડી ગયા, એ વ્રત કઈ રીતે થાય તે આપ મને જણાવો. ઉતંક બોલ્યો, ભાદરવા મહિનાની અજવાળી પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈને દીવો કરવો. દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરાવવું. અરુંધતી સહિત સાત ઋષિઓનું ધ્યાન ધરવું અને તેમની કથા સાંભળવી. એ દિવસે સામો અને ફળફળાદી જ ખાવા. બ્રહ્મચર્યનું પાલન કરવું.
આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલા ધર્મમાં ભૂલથી થયેલા દોષો નાશ પામે છે અને આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. ઉતંકની વાત સાંભળીને સતમા અને સુશીલાએ એ જ ઘડીએ ઋષિ પાંચમનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો. મનમાં નિશ્ચય કરતાની સાથે જ સતમાના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસો બાદ ભાદરવો મહિનો આવતા મા પુત્રી બંનેએ શ્રદ્ધાપૂર્વક ઋષિ પાંચમનું વ્રત કર્યું, જેનાથી સતમાની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે હવે તે દર વર્ષે ઋષિ પાંચમનું વ્રત કરશે અને ગુરુજનોની આજ્ઞા પાળશે. આ ઋષિ પાંચમનું વ્રત જેવું સતમાને ફળ્યું એવું આ કથા સાંભળનાર સહુને ફળજો. બોલો ઉમાપતિ મહાદેવ કી જય.